મારું નામ કિરણકુમાર સોલંકી, હું સામાજિક કાર્યકર છું, RTI એક્ટિવિસ્ટ છું. અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાનું એક કારણ હતું જે મેં RTIની અંદર અમને એક માહિતી મળેલી છે, જે માહિતી અર્બન સોલ્યુશન 360 ગાંધીનગર, જેના ફાઉન્ડર અને CEO Ketan Katakiya અને આણંદ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ, વિભાકર રાવ, કાંતિભાઈ ચાવડા, હિમેશભાઈ જયંતિભાઈ પટેલ, જિગ્નેશ ધીરુભાઈ પટેલ, વિજયભાઈ હરિભાઈ પટેલ, કેતન કટાકિયા અને power line sales and service, આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા એંઠી લીધા છે. કાગળ ઉપર જ આ લોકોએ એક કંપની રજીસ્ટર કરાઈ 29/11/2019ના. આ કંપનીને 7 મહિનાની અંદર, એટલે કે 14/7/2020ના આણંદ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો. હવે આ કંપની પણ એટલી બધી ચાલાક અને શાતિર હતી કે એણે એની જે 29/11/19ના દિવસે એનું રજીસ્ટર થયેલું છે, પણ એણે પોતાની 3 વર્ષનું ટર્નઓવર 24 કરોડ, 24.9 કરોડ બતાવેલું છે અને 5 નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પોતે કામ કરેલું બતાવેલું છે. એટલે આ લોકોએ એકબીજાના મેણા પીપળામાં ભેગા મળી અને આમ જનતાના અને સરકારના ટોટલ 8,05,15,586 રૂપિયા પૂરાનું સ્વચ્છ ભારત મિશન ગુજરાત સોલિડ વેસ્ટ, એટલે કે ઘન કચરાના વ્યવસ્થાપન માટે જેની ગ્રાન્ટ આવે છે, એના રૂપિયા આ લોકો ચાવ કરી ગયેલા છે. એની અત્યારની આ પ્રેસ કોન્ફરન્સ હતી.
તમે એસીબીમાં રજૂઆત કરી, ફરિયાદ કરી છે આને લઈને?
અત્યારે અમે એન્ટી કરપ્શન બ્યુરો અને અન્ય જગ્યાઓએ અમે આની રજૂઆત કરી ગઈકાલે જ.
આગામી પગલું શું રહેશે?
જો આ લોકોની ઉપર કોઈ ફરિયાદ નહીં થાય, સરકાર આ લોકોની ઉપર કોઈ કાર્યવાહી નહીં કરે, તો ના છૂટકે જાહેર હિતની અરજી નામદાર હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવશે.